ખબરદાર, મારા માર્ગમાં કોઈ આડું આવ્યું તો મરદો ઢાળીશ.
આજ ઘડીએ અમે તારું મળદું ઢાળ્યું હોત હિંમતસિંહ, પણ તું કેસરનો ગુનેગાર છે, એ જ તને સજા દેશે. લે કેસર.
પીઠાત, આ મગતરાને મારવામાં આપણે શોભા નહીં. થુ! એક દી એના કરમ જ એને કૂતરાના મોતે મારશે. જા, નીકળ અહીંથી.
લ્યો, આવી ગયું મારું ઘર.
એમ તો હું જાઉં.
અંદર નથી આવું? બાપુ હારે ઓળખાણ કરાવું.
આવવાનું મન તો છે, પણ એકલો આવ?
હારે કોને લાવવા છે?
હારે હારે ઢોલ શરણાઈ હોય, સગાવાલા હોય, સાજન માજન હોય, તો તમારું બોલાવ્યું પરમાણ ને અમારું આવ્યું પરમાણ.
ઓ, એ રીતે આવવું છે?
હા, કા એ રીતે પહેલા કોઈ આવી ગયો છે?
ના, એ રીતે આવવું હોય તો પહેલા મારા બાપુને પૂછવું પડશે.
બાપુને શું કામ? મારે તમારા બાપુ હારે હાથે મારું નથી કરવો.
તે કોઈ બાપ હારે લગ્ન ના જ કરે.
કર્યા તા હો.
હા,
હા, મારી બાએ જ મારા બાપુ હાથે.
હવે અંદર આવવું છે કે અહીં જ ઉભા ઉભા વાતો કરવી છે?
પણ અંદર આવીને હું શું કરું?
મને સલામત પોગાડી એની પહોંચ લઈ લેજો મારા બાપુ પાસેથી. હાલો
હા, હાલો.
બાપુ.
આવી ગઈ દીકરી?
હા,
મેળો માણી આવી દીકરા? આવ ભાઈ આવ, બેસ. દીકરી, આ
એ પીઠા જ છે બાપુ.
પીઠાત?
મારા કાકા કાકીનો ભત્રીજો છું, બાજુને ગામ રહું છું.
અમને મેળામાં મળી ગયા. એમણે મને હિંમતસિંહના હાથમાંથી ઉગારી. બાપુ, બાપુ, આજે પીઠાત ન હોત તો એ હવસખોર હરામખોરને કારણે તમારી દીકરીને કૂવો ગોજારો કરવો પડ્યો હોત.
દીકરી, પીઠાત, દીકરા, કયા શબ્દોમાં તારો પાળ માનું દીકરા, કયા શબ્દોમાં?
કાકા, એમાં પાડ માનવાની શી જરૂર છે? અરે, બેની દીકરીને રખોપા કરવા એ તો આપણો ધર્મ છે.
રંગ છે દીકરા, રંગ છે તને. શું લઈશ?
ના ના, અટાણે ભૂખ નથી.
અરે એમ તો હોય, પણ કઈ દૂધ છાશ?
ના, એની પણ જરૂર નથી, ખરેખર જરૂર નથી. હું જાઉં?
અરે જાઓ છો ક્યાં? બેસો ને. તમે તો ઓલી વાત કહેવાના હતા ને બાપુને.
કઈ વાત દીકરા?
ઓલી, હા, પૂછે ને એમને.
કઈ વાત દીકરા?
હા,
મૂંઝાવ છો કા? બોલો ને ઓલી વાત,
હા હા, બોલ ને દીકરા.
હું ઈ તો હું
બોલો ને.
એટલે કે આ કેસર હસતી હતી, મને કહેતી હતી
શું કહેતી હતી?
બાપુ પાસે મને એમ કેમ પોગાડી એની પહોંચ માગી લેજો.
આ છે જેવી તોફાની. પણ દીકરા પીઠાત, તું પહેલી વખત અમારા આંગણે આવ્યો છે એટલે તારે કંઈક તો લેવું જ પડશે.
લ્યો કે જો કામકાજ, કાંઈ ખાવું પીવું નથી. અમે ત્રણેય ભાઈબંધ સાથે જ જમવાના છીએ, ભોજને ઘેર, અને પછી ત્યાં જ રહેવાના છીએ. શું નામ તમારું? હા, મારું નામ ધીકલો, મારા કાકાનું નામ અમતાલાલ. એ હાવ ભૂલકણા છે.
ભૂલકડા?
હા, વાત વાતમાં બાફે છે. ઘણી વાર છે ને તે પોતાના ખેસ ને પાઘડી ઢોલિયા ઉપર રાખી દે અને પોતે ખીચે ટીંગાઈને સુઈ જાય. એટલા બધા ભૂલકણા.
એટલા બધા?
હા, એટલા બધા ભૂલકણા છે. અને તમે એના ગુજરી ગયાના કોક દી સમાચાર સાંભળો ને તો તમે એમ સમજો કે શ્વાસ લેવાનું ભૂલી ગયા છે, બાકી મરી જવાનો એને કોઈ રોગ નહોતો થયો. લ્યો રામ રામ, તમને રામ રામ, અને કેજો કામકાજ.
ભલે, રામ રામ કાકા. રામ રામ.
ઠીક લ્યો ત્યારે, રામ રામ.
રામ રામ. વાહ વાહ, જુવાન છે તો પાણીદાર હો.
હા બાપુ, પાછા આપણી નાતના છે ને કુંવરાય છે.
હા
પીઠાતને ભોજો આડા આવ્યા ને હાથમાં આવેલું પંખીડું છટકી ગયું, પણ અમારા હાથમાંથી છટકવું એટલું સહેલું નથી ગલબા. એ વાત સાચી જ બાપુ, અત્યાર સુધી ક્યાં કોઈ છટક્યું? હવે એ કેસરને હું એક દી મારી કરીને જ જંપીશ. હવે હું છું અને એ કેસર છે, કેસર.
હે મારા ઠાકર ધણી, હવનું હારું કરજે મારા બાપ. એ કેસર ક્યાં હાલી આટલી વહેલી?
હા બાપુ. વેલી? બાપુ તમે જાગી ગયા છો ને આ ડેલીના ખુલ્લા બારણા કે છે કે નદીએ જઈ આવ્યા છો.
અરે પણ મારી તો રોજની વેળા છે.
તો હું આ રોજની જમવાઈ વેચવા જાઉં છું.
અરે પણ
બાપુ થોડી વહેલી છું પણ પાછી ફરીશ ને વહેલી વહેલી.
ગાલા વેલી છું, હાવ ગાલા વેલી.
તમે અમારા ગામના પાદરે ઊભા ઊભા શું કરો છો?
મારો તો એકલો ઊભો ઊભો બચારો બીજું શું કરે? તમારી વાટ જોતો હતો.
મારી? તમને ખબર હતી કે હું અહીંયા આવવાની છું?
પણ કોક દી તો આવત ને.
કેમ, કઈ કામ હતું?
ના ના, ખાસ નહીં.
હા,
એટલે કે ઓલી સાજન માજન હારે આવવાની વાત અધૂરી રહી ગઈ ને,
ગઈકાલે મારા બાપુને જ કાનો પૂછી લીધું, પરણવાનું પૂછવાને બદલે પાવતી માગી.
કારણ કે એ પહેલા મારે તમારા હૈયાની વાત જાણવી હતી.
અને હું ના પાડું તો?
ના તો વહુ લાવવાના મારા કાકા કાકીના ઓરતા આખે આખું અધૂરા જ રહેશે. આંગણે મારું મોત આવશે પણ માંડવો નહીં બંધાય.
મારા બાપુ આપણા લગ્નની ના નહીં પાડે, મારું મને જરૂર જાળવશે.
તો મારા કાકા કાકી રાજીના રેડ થઈ જશે. પણ એક અડચણ છે.
અડચણ? શું?
અમે ત્રણેય ભાઈબંધોએ એકબીજાને વદાડ કર્યો છે કે ત્રણેય એક જ દી લગ્ન કરવા.
એમ? એવું તો અમે ત્રણે બેનપણીઓએ પણ નક્કી કર્યું છે.
કેસર, હવે તો નોખા નિંદ્રું નહીં આવે. હાલ એક કામ કરીએ, તારી બે બેનપણી ને મારા બે ભાઈબંધ ચોકઠું ગોઠવી દઈએ
શું? હા, પેલો વારો મારી બેનપણી ચંપા.
ને મારા ભાઈબંધ ભીખલાનો. હું અને ભોજો આજે જ ભીખલાના ભૂલકણા કાકાને કાને ચંપાની વાત નાખીશું, આજે જ.
આ ભીખલાના લગ્ન તો પાકા કરું, પણ આ ભીખલો કોણ ઈ તો કયો.
તમારો ભત્રીજો.
મારો ભત્રીજો?
હા.
તમને ખાતરી છે?
અરે કાકા, તમે તો એટલા બધા ભૂલકણા છો કે તમે તમારા ભત્રીજાને ભૂલી ગયા.
એ હું ભૂલકણો નથી હો, ભૂલકણો તો લો ભીખલાનો કાકો છે, કાકો. હા, હું એનો કાકો છું?
તમે જ એના કાકા છો. હા હા.
તમને બરાબર ખાતરી છે?
અરે હા કાકા, હા, હાડી 17 વાર અમને ખાતરી છે કે તમે ભીખલાના કાકા છો. અને એટલા હાટુ તો અમે તમારી પાસે આવ્યા છીએ કે અમારા ધ્યાનમાં એક છોડી છે ભીખલાને લાયક.
એમ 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 ચોડી તો હોય, એ પણ આપણા ભીખલાને લાયક, ભીખલાને લાયક જોડી.
હા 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 હા.
સરસ સરસ, ભાઈબંધ હો તો આવા હો. પણ એ તમે બે જણા બહુ ભૂલકણા છો.
કેમ?
આ ભીખલાના લગ્ન તો થઈ ગયા.
હા હા, ભીખલાના લગ્ન થઈ ગયા?
પણ ક્યારે?
કેમ ભૂલી ગયા ને? આ થોડા વખત પહેલા તો આપણે હવ ભેગા થયા હતા.
હા, ઈ તો આપણે કોકના ઉઠમણામાં ભેગા થયા હતા.
ઉઠમણામાં?
હા
હા હા, મારી બેન શાંતાના ઉઠમણામાં.
અરે કાકા, શાંતા કોઈ તો હજી જીવે છે.
જીવે છે?
હા.
તમને બરાબર ખાતરી છે?
અરે હા ભાઈ હા.
લોકો પણ કેટલા ઘાતકી છે, જીવતી શાંતાનું ઉઠમણું ગોઠવ્યું
ઓ કાકા, ઉઠમણું શાંતા ફોઈનું નહોતું.
નહોતું. લોકો પણ કમાલ છે ને.
લે, લોકોએ શું કર્યું?
અરે શાંતા મરી ગઈ ને એનું કોઈ ઉઠમણું ન ગોઠવ્યું.
એકવાર તો કીધું કે શાંતા કોઈ તો જીવે છે.
જીવે છે ને?
હા.
તમને બરાબર ખાતરી છે ને?
અરે હા ભાઈ હા,
તો એ ઉઠમણું કોનું હતું?
અમારું.
હા, મને ખાતરી જ હતી કે આપણે કોકના ઉઠમણામાં ભેગા થયા છે, એ તમારું જ હતું કા? ઓહો, એલા એ તમે તો બે ભારે ભૂલકણા હો. આ તમારું ઉઠમણું તો કે દૂનું પતી ગયું અને આજ કા કાણી માંડી?
અરે તમે કારણી ક્યાં માંડો છો કાકા? અરે અમે તમારી લગ્નની વાત કરવા આવ્યો અને તમે છેક ઉઠમણા સુધી પહોંચી ગયા.
લગનની? કોના લગનની?
તમારા એક ના એક ભત્રીજા ભીખલાના.
ઓ, ભીખલાના લગન. વાહ, આપણો ભીખલો.
હા.
તો મારે ભીખલાને પૂછવું પડે.
અરે એને તમને મોકલ્યા છે.
એને જ મોકલ્યા છે?
તે મોકલે જ ને.
હા,
એ છોડીના પ્રેમમાં છે.
હા,
ઈ એની હારે લગ્ન કરવા માંગે છે.
ભલે.
અને કાકા, અધૂરામાં પૂરું છે ને, ઈ છોડી ભીખલાના બાળકની માં થવાની છે.
વાહ, બાળકની માં થવાની છે, બહુ સરસ.
કહી દેવા તમે. હા,
આ તો તમે હારા સમાચાર લાવ્યા. હા હા હા, એટલે એ તો કહો, આ દીકરો થાય કે દીકરી? અને
બંને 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 બંને.
ઓહો, તો મને આ લગ્ન મંજૂર છે હો, મંજૂર છે. એટલે એ તો કહો, આ છોડી કોણ છે?
કોણ છે છોડી?
ચંપા ચંપા.
ઓ ચંપા.
આ નવું ચંપાએ આ વાત મારા કાને નાખવાનું કહ્યું હતું,
હા.
અને હું એ ભીખલા હારે લગ્ન કરવાની ના પાડું તો?
ના તો ચંપા વગ ખોલશે, પણ બીજા કોઈ હારે લગ્ન નહીં કરે. કા? હા, ઈ તો ભીખલા હારે ગળાબુટ પ્રેમમાં પડી છે. કા? હા હા
હે, બાપને પૂછ્યા વિના પ્રેમમાં પડી ગઈ એટલે મારે લગ્નની ના પાડી દેવાની?
હા હા
એ પેલા ભૂલકણાના ભત્રીજા હારે?
હા હા.
આ નવું ના,
પણ ના કા, શા માટે?
હવે એ ભૂલકણો છે એ બીજી કોઈ છોડીને લઈને ઘરમાં જાય ને ભીખલાને કહે આ તારી વહુ. થાય ને?
હા,
હે, થાય ને? મારી દીકરી મારે એને દેવી ના.
પણ કાકા, તમે એમના લગ્નની હા નહીં પાડો તો તમારા ખોરડાની આબરૂ માથે પાણી ફરી વળશે. કા? હા, કારણ કે ચંપા ભીખલાના બાળકની માં બનવાની છે.
હા,
કા? હા, ને જ્યાં સુધી તમે હા નહીં પાડો એ માં બન્યા જ કરશે. કા? હા.
મને પૂછ્યા વિના બને જ કરશે.
હા હા.
ના, તો તો મારે આ ભીખલાને, આ ભૂલકણાના ભત્રીજાને મારો જમાઈ બનાવવો જ પડશે. કા
લ્યો કેજો કામકાજ, પણ મને તો ખબર જ નથી.
ખબર નથી? માથેથી ખોટું બોલે. તું ઈ છોડીના પ્રેમમાં છો, તારે એની હારે લગ્ન કરવા છે અને ઈ છોડી તારા બાળકની માં થવાની છે. માં.
એ કાકા, આ તમે ભૂલકણા છો અને કોકની વાત સાંભળી એવા છો ને એ મારા નામે ચડાવો છો.
કઈ વાત?
આ મારા લગ્નની.
હવે તારા લગ્ન તો થઈ ગયા.
હે, અરે મારા લગ્ન જ ક્યાં થયા છે?
તને બરાબર ખાતરી છે તારા લગ્ન નથી થયા?
હા,
તો થોડાક દી પેલા આંગણામાં કોકના લગ્ન થયા તા, ઈ કોના થયા તા?
એ તો તમારા. અને થોડાક દી પેલા નહીં, થોડાક વરસ પેલા એમ કયો.
તે હે બોગલા,
મારું નામ ભીખલો છે, મોઘલો નહીં.
હા ભીખલા, આ તારી કાકી ક્યાં? ઈ કેમ ક્યાંય દેખાતા નથી?
હવે ઈ છે ને, એ આ તમારા ભૂલકણા સ્વભાવના ત્રાસે ગુજરી ગયા.
હા, એમ
અને નો ગુજરી ગયા હોત તો દીમાં 10 વાર તમે એને પૂછત કે હે બેન તમે કોણ? અને ઓલીને બિચારીને 10 વાર એમ કેવું પડે કે હું તમારી વહુ. અને મરતા પેલા એને એકેય છોકરું ન થયું ને એ વળી વધારે સારું થયું. નહીતર તમે એને પૂછત કે હે બેન આ છોકરું કોનું? અને બિચારીને કેવું પડે કે તમારું. અને તોય તમે એને પૂછત કે તમને ખાતરી છે બેન? એના કરતા સારું થયું બિચારા મરી છૂટ્યા.
મરી ગઈ. દીકલા, હવે મને યાદ આવ્યું કે આપણે એના જ ઉઠમણામાં ભેગા થયા હતા.
આ તમારા લગ્નનું મેલ પડતું અને કાકાએ કાકીનું ઉઠમણું કાઢ્યું. એ કાકા, એ કાકીના કાકા, અરે પણ કાકીના કાકા તમે ચાના રહ્યો અને પેલવેલા મને ઈ કહો કે તમારા મગજમાં મારા લગ્નની વાત ઘુસાડી કોણે?
અરે એ બે જણા તો ચંપા અરે તારું ઉઠમણું ગોઠવવાની વાત કરતા હતા.
ઉઠમણું નહીં હોય, મારા લગ્નની વાત કરતા હશે. પણ ઈ બે જણા કોણ?
કહું?
તમે રેવા દ્યો, તમે વળી આડોત પાડોત વાળાના નામ દેશો. પણ હું સમજી ગયો, આ પીઠાત ને ભોજાના જ કામા.
આ એ નથી કહ્યું? એ નથી કહ્યું? ભીખલા હારે તું પ્રેમમાં નથી તો હું પ્રેમમાં છું?
પણ બાપુ,
બોલતી નહીં, બોલતી નહીં. ભીખલા હારે તારે લગ્ન નથી કરવા તો શું મારે કરવા છે?
મારી વાત તો સાંભળો.
કાંઈ સાંભળવું નથી મારે, કાંઈ સાંભળવું નથી. હું એની જોડે લગ્ન નહીં કરાવું તો તું વખ ગોળશે અને વગર કારણે મને દાદો બનાવ્યા કરશે. કા
પણ બાપુ, મેં તમને આવું ક્યારે કહ્યું?
એ નથી કહ્યું ને તારી બેનપણીઓ હારે કેવડાવ્યું, શું ફરક પડ્યો? અરે તારી જીવે કહેતા તને શું ઝાટકા વાગતા હતા?
બેનપણીઓ?